જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું મા કુષ્માંડાના સ્વરૂપ વિશે અને તેની વ્રત કથા વિશે. તો ચાલો શરૂ કરીએ. આજે આસો નવરાત્રીનો ચોથો દિવસ છે, ત્યારે મા દુર્ગાના ચોથા સ્વરૂપ માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. માતા કુષ્માંડાને આ સૃષ્ટિની સર્જક કહેવામાં આવે છે. તેમને સાત ભુજાઓ છે, જેમાં અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળનું ફૂલ, કળશ, ચક્ર અને ગદા છે. બીજી તરફ તેમના આઠમા હાથમાં એવી માળા છે જે બધી સિદ્ધિઓ અને નવા ભંડોળો આપે છે. જે લોકોને સત્તાન ઈચ્છે છે તેમને મા કુષ્માંડાની પૂજા કરવી જોઈએ. માતા કુષ્માંડાના ઉપવાસ કરવાથી ભક્તોના તમામ રોગ અને દુઃખનો નાશ થાય છે. નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. આ શક્તિનું ચોથું સ્વરૂપ છે, જેમને સૂર્ય સમાન તેજસ્વી માનવામાં આવે છે. માતાનું સ્વરૂપની વ્યાખ્યા કંઈક આવા પ્રકારે કરવામાં આવી છે. દેવી કુષ્માંડા અને તેમની આઠ ભુજાઓ આપણને કર્મયોગી જીવન અપનાવીને તેજ અર્જિત કરનારી પ્રેરણા આપે છે. તેમની મધુર મુસ્કાન આપણી જીવન શક્તિ સંવર્ધ કરતા હસતા હસતા મુશ્કેલીનો સામનો કરી સફળતા મેળવવાની પ્રેરણા આપે છે. ભગવતી દુર્ગાનું ચોથું સ્વરૂપનું નામ કુષ્માંડા છે. પોતાની મંદ મુસ્કાન દ્વારા અખંડ અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે તેમને કુષ્માંડા દેવીનું નામે ઓળખવામાં આવે છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું ત્યારે ચારે બાજુ અંધકાર જ હતું, ત્યારે દેવીએ પોતાના હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. એટલે આ સૃષ્ટિની આદિ સ્વરૂપ શક્તિ છે. આમનું નિવાસ સૂર્યમંડળની અંદરના લોકમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ માત્ર તેમનામાં જ છે. તેમના શરીરની ક્રાંતિ અને પ્રભા પણ સૂર્યની સમાન છે. માતા કુષ્માંડાના ઉપવાસથી ભક્તોના સમસ્ત રોગ મટી જાય છે. તેમની ભક્તિથી આયુ, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. માતા કુષ્માંડા સેવા અને ભક્તિથી પ્રસન્ન થાય છે. માતા કુષ્માંડાનું વાહન સિંહ છે. નવરાત્રીના ચોથા દિવસે કુષ્માંડા દેવી સ્વરૂપની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે માતા કુષ્માંડાની ઉપાસનાથી આયુ, યશ, બળ અને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે. કહેવાય છે, જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું ત્યારે દેવી કુષ્માંડાએ જ બ્રહ્માંડની રચના કરી હતી. એટલે કે દેવી કુષ્માંડા જ સૃષ્ટિના આદિ સ્વરૂપની આદ્ય શક્તિ છે. એમના નિવાસ સૂર્યમંડળમાં છે. દેવી કુષ્માંડાનું શરીરની ક્રાંતિ અને પ્રભા પણ સૂર્યની જેમ જ છે. માતા કુષ્માંડા અત્યંત ઓછી સેવા અને ભક્તિથી પ્રસન્ન થાય છે. ચોથા નોરતે મા કુષ્માંડાનું આહન કરીને તેમના મંત્ર જાપ કરવામાં આવે છે. માન્યતા પ્રમાણે માતાને નારંગી રંગ ખૂબ જ પ્રિય છે. તેથી માતા કુષ્માંડાની પૂજા નારંગી રંગના વસ્ત્ર પહેરીને કરવા જોઈએ. માતા કુષ્માંડાની પૂજામાં તેમને લવિંગ, એલચી, વરિયાળી, પેઠા અર્પણ કરવું. આ સાથે માતાને કુમકુમ, મોલી, અક્ષત અર્પણ કરવા. માતાને એલચી અર્પણ કરતી વખતે ઓમ ભૂ બંધાય નમઃ મંત્રનો જાપ કરવો. એવું માનવામાં આવે છે કે આ દિવસે બુધનો મંત્રનો જાપ કરવાથી બુધ દેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ઓમ કુષ્માંડાય નમઃ આ મંત્રનો પણ એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આ સાથે જ સિદ્ધ કુંજિકા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. અંતમાં માતાની આરતી કરી પ્રસાદ વેચવો. માતા કુષ્માંડાની પૂજા તેમને માલપૌવા નૈવેદ્ય ધરાવવામાં આવે છે. એવું કહેવાય છે કે નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાને માલપૌવાઓનો ભોગ ચડાવી બુદ્ધિનો વિકાસ થાય છે. તેની સાથે જ નિર્ણય લેવાની ક્ષમતા પણ વિકસિત થાય છે. માતા કુષ્માંડાની પૂજા કરવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ સાથે જ ધન સંબંધિત સમસ્યાનો પણ સમાપ્ત થાય છે. માતા કુષ્માંડાની પૂજા કરવાથી સાધકના તમામ દુઃખ દર્દ દૂર થાય છે. આધિ વ્યાધિ જે પીડા હોય અથવા પુનર્જન્મની કોઈ પીડા હોય તેની સામે કુષ્માંડા દેવી તેમનું રક્ષણ કરે છે. અનાહત ચક્ર પણ વધારો થાય છે, એટલે કે તેની ઉર્જામાં પણ વધારો થાય છે. માતા કુષ્માંડાની પૂજા કરવાથી સાહકને સૌમ્ય અને વિનમ્રતામાં વધારો થાય છે. તો મિત્રો, આ હતી મા કુષ્માંડાની પૂજા વિધિ અને તેના મહિમા વિશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.